નમસ્કાર મિત્રો, આજનો આપણો વિડીયો એક ખાસ છોડ વિશે છે જે સુંદર પણ છે અને ઔષધિમાં પણ ઉપયોગી છે અને આસાનીથી ઘરમાં, ઓફિસમાં, બાલ્કનીમાં ક્યાંય પણ રાખી શકાય છે. એવો આ છોડ શાંતિ અને સૌંદર્ય લાવે છે. તો ચાલો મળીએ એરિથિયા માઇક્રોફિલાને. આ છોડ સામાન્ય રીતે ફુકિયન ટ્રી ટ્રી બોહિનિયન અથવા કારેલિયા તરીકે ઓળખાય છે. ભારતીય ઉપખંડ સહિત એશિયાના ઘણા દેશોમાં આ છોડ ઉગાડવામાં આવે છે.
Ehretia Microphylla એક નાનકડા પાનવાળો સુશોભન છોડ છે. આ છોડને તમે તમારા મનપસંદ આકાર મુજબ બનાવી શકો છો, જે ઘરની અંદર અને ઘરની બહાર બંને જગ્યાએ આસાનીથી ઉગી શકે છે. તેનું વૃક્ષાકાર કદ નાના બોન્સાઈ વૃક્ષ તરીકે પણ ખૂબ જાણીતું છે. આ છોડનું વિશેષત્વ એ છે કે એની પાંદડીઓ નાની, ઘાટી અને હરીભરી હોય છે. તેની શાખાઓ ખૂબ નાજુક હોય છે, તેથી આ છોડ બોન્સાઈ તરીકે પણ ખૂબ જ લોકપ્રિય છે. આ છોડમાં નાના સફેદ રંગના ફૂલો આવતા હોય છે અને પાછળથી તેમાં નાના નારંગીથી પીળા રંગના ફળ આવે છે. આ ફળ ઘણા પક્ષીઓને આકર્ષે છે, એટલે કે આ છોડ એ કાયદેસર પક્ષીપ્રેમી લોકો માટે પણ એક ઉત્તમ પસંદગી છે. આ છોડ બગીચા માટે ખૂબ લોકપ્રિય છે. તેનો ઉપયોગ હવા શુદ્ધ કરવા અને કેટલાક વિસ્તારમાં તેનો ઉપયોગ ઔષધીય ગુણધર્મ માટે પણ થાય છે. આ છોડને મધ્યમ પાણીની જરૂર પડે છે. પૂરેપૂરું સૂર્યપ્રકાશ કે થોડી છાયાવાળું બંનેમાં ઉગી શકે છે. સમય સમય પર પ્રુનિંગ એટલે કે કટિંગ કરવાથી આ છોડ વધારે ઘાટો અને આકર્ષક બને છે. તો મિત્રો, Ehretia Microphylla એ માત્ર એક છોડ નથી, તે એક જીવંત કલા પ્રકરણ છે જે તમારા ઘરના વાતાવરણને તાજગી અને શાંતિ આપે છે. તમારું ગાર્ડન જો અલગ દેખાડવું હોય તો જરૂરથી આ છોડ અજમાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા વધુ વિચિત્ર છોડ વિશે જાણવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હંમેશા હરિયાળીમાં રહો, ખુશ રહો.